નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતાઓ હવામાન હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગે કરી હતી અને એ શક્યતાઓ સાચી પણ પડી અને તેમની આગાહીઓ સાચી પણ પડી, કારણ કે હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગે એવી આગાહીઓ કરી હતી કે ચોવીસ ઓગસ્ટ સુધી સતત ગુજરાતમાં વરસાદ વરસતો રહેશે અને તેઓએ સોળ ઓગસ્ટથી જ આગાહીઓ કરી દીધી અને ત્યાર પછી વરસાદ ચાલુ પણ થઈ ગયો અને ગુજરાતમાં હજી સુધી આજે વીસ ઓગસ્ટના સુધી વરસી રહ્યો છે. અને હજુ પણ હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ કહી રહ્યા છે કે આગામીના જે ચાર દિવસો છે ત્યાં ચોવીસ ચોવીસ ઓગસ્ટ સુધી પણ હજુ આવો જ વરસાદ રહેવાનો છે. તો ચાલો આપણે જાણીએ કે હજુ ચોવીસ ઓગસ્ટ સુધી કેવો વરસાદ રહેવાનો છે. આજે વીસ ઓગસ્ટ અને આજે આગામી હવે ચાર દિવસોમાં કેવો વરસાદ રહેવાનો છે તેના વિશે આપણે જાણીશું. તો આજે વીસ ઓગસ્ટ અને વીસ ઓગસ્ટના હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગે એવી આગાહી કરી છે કે સૌરાષ્ટ્ર અને કચ્છ છે ત્યાં ઓરેન્જ એલર્ટ રહેવાનું છે અને જે પાલનપુર અને બનાસકાંઠા છે ત્યાં ખૂબ મોટું રેનફ્લો છે, ત્યાં ક્લાઉડ છે ત્યાં વધારે છે, વાદળાઓ ઘનઘોર છે, વીજળીના કડાકા ભડાકાઓ થવાના છે અને બનાસકાંઠા, પાલનપુર અને ગાંધીનગરના અમુક અમુક વિસ્તારોમાં અને અમદાવાદના અમુક વિસ્તારોમાં ત્યાં બધે જ ખૂબ વરસાદ વરસવાનો છે. એટલે કે જે સૌરાષ્ટ્ર અને કચ્છ છે તેના કરતાં વધારે ત્યાં વરસાદ વરસવાનો છે, કારણ કે ત્યાં જે સર્કલ છે તેનો ઘેરાવો છે ત્યાં તે ખૂબ મોટો છે, તેના કારણે ત્યાં ઘણો વરસાદ વરસવાનો છે. આ સિવાયના જે બીજા બધા જ જિલ્લાઓ છે, દેવભૂમિ દ્વારકા અને એ બાજુના જે જુનાગઢ, દેવ દેવભૂમિ દ્વારકા ને દીવ, દમણ, દાદરાનગર હવેલી અને બોટાદ અને ડાંગમાં પણ ઓરેન્જ એલર્ટ રહેવાનું છે. અને આ સિવાયના બધા જ જિલ્લાઓ છે, બોટાદ, સુરેન્દ્રનગર, જામનગર, આ બધા જ જિલ્લાઓમાં યલો એલર્ટ રહેવાનું છે. બાકી જો સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ છે. ડાંગ, વલસાડ અને સુરતમાં પણ એ ઓરેન્જ એલર્ટ છે. બનાસકાંઠામાં અને પાલનપુર અને અમદાવાદના અમુક જિલ્લામાં રેડ એલર્ટ અને બાકીના બધા જ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. એટલે અત્યારે ગુજરાતમાં બધે વરસાદ તો છે, કારણ કે બધે મહત્તમ વરસાદ તો છે. ક્યાંય ગુજરાતનો એવો ભાગ નથી કે ત્યાં વરસાદ નથી, કારણ કે બે સિસ્ટમો ગુજરાત ઉપર વરસી રહી છે એટલે ત્યાં ખૂબ મોટો વરસાદ છે. આ હતી આગાહી વીસ ઓગસ્ટની. હવે આપણે જાણીશું એકવીસ ઓગસ્ટ. તો એકવીસ ઓગસ્ટના દિવસે પણ કંઈ થોડોક બદલાવ આવવાનો છે, કારણ કે જે પાલનપુર અને બનાસકાંઠાની સિસ્ટમ હતી તે ત્યાં નથી વરસવાની, થોડી આગળ ચાલવાની છે અને તે વિખાઈ જવાની છે આગળ ચાલીને. એટલે ગુજરાતમાં જે બનાસકાંઠા જે બાજુના જિલ્લાઓ છે ત્યાં ઓરેન્જ એલર્ટ છે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ઓરેન્જ એલર્ટ જ રહેવાનું છે અને બીજે બધે જ યલો એલર્ટ રહેવાનું છે. ત્રેવીસ તારીખે તો એવી જ આગાહી છે ને ચોવીસ તારીખે વરસાદ થોડો હળવો પડે છે, એટલે સૌરાષ્ટ્ર અને કચ્છમાં યલો એલર્ટ અને બાકીના બીજા બધા જિલ્લાઓમાં છૂટાછવાયાઓ અને હળવા વરસાદો પડવાના છે તેવી આગાહી હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગે કરી છે. અત્યારે ગુજરાતમાં કેટલા દિવસોથી વરસાદ વરસી રહ્યો છે અને આગામી ચાર દિવસની આગાહી પણ આપણે જાણી લીધી અને હજુ હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગો આના આ આગાહીઓ માટે કાર્યરત જ છે અને અત્યારે તેઓ કાર્ય કરી જ રહ્યા છે. બધેથી તેઓ જોઈ રહ્યા છે કે ક્યાં સિસ્ટમ છે, કેવી રીતનું કાર્ય થઈ રહ્યું છે અને હજુ સિસ્ટમો એક્ટિવ થશે તો અમે અમે તમારા સુધી ઓફિશિયલ યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરજો અને જો યુટ્યુબ પર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને નમસ્કાર.